નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની જે માર્કશીટો છે એ વિદ્યાર્થીઓને આપી દેવામાં આવી છે, પરંતુ ધોરણ 10ની જે marksheet છે હજુ સુધી વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી. તો ધોરણ 10ની marksheet વિદ્યાર્થીઓને શાળામાંથી ક્યારે આપવામાં આવશે એ રિલેટેડ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. આ પરિપત્ર છે તારીખ 30/5/2024ના રોજનો અને આની અંદર ધોરણ 10ની જે marksheet વિદ્યાર્થીઓને શાળામાંથી કઈ તારીખે આપવામાં આવશે એના રિલેટેડ ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તો વિડીયોના અંત સુધી જરૂર બનેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 10 SSC અને સંસ્કૃત પ્રથમા તેમજ GSOSના ઉમેદવારોના પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર તારીખ 11/5/2024 શનિવારના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવેલ. જે પ્રમાણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે જ 11/5/2024ના રોજ ધોરણ 10નું પરિણામ છે એ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું હતું. માર્ચ 2024 ધોરણ 10 SSCની marksheet, પ્રમાણપત્ર, SR તેમજ GSOS ઉમેદવારોનું પ્રમાણપત્રો, marksheet, પ્રમાણપત્રો, SR અને જે એનરોલ સર્ટી હોય છે એ તમામ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા નિયત કરેલ વિતરણ સ્થળ ખાતે 31/5/2024ના રોજ બોર્ડની કચેરીથી રવાના કરવામાં આવશે. એટલે કે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર છે ત્યાંથી દરેક જિલ્લાઓની અંદર તારીખ 31/5/2024ના રોજ આ માર્કશીટો છે એ રવાના કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓએ ધોરણ 10 SSCની marksheet, પ્રમાણપત્ર, SR તેમજ GSOSના ઉમેદવારોના પરિણામ, marksheet, પ્રમાણપત્ર અને એનરોલ સર્ટી વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી તારીખ 1/6/2024 શનિવારના રોજ જિલ્લાની માધ્યમિક શાળાઓને પરિણામ વિતરણ થઈ જાય તે રીત મુજબ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. એટલે કે તારીખ 31/5/2024ના રોજ ગુજરાત બોર્ડ દ્વારા તમામ જિલ્લાઓની અંદર જે તમારી માર્કશીટો, પ્રમાણપત્રો છે એ મોકલી દેવામાં આવશે અને તમારા જિલ્લા દ્વારા તારીખ 1/6/2024ના રોજ તમામ માધ્યમિક શાળાઓ હોય જિલ્લાની એમની અંદર 1/6/2024ના રોજ તમારી marksheet છે એ મોકલી દેવામાં આવશે. તમારી શાળાની અંદર marksheet છે તારીખ 1/6/2024ના રોજ આવી જશે. રાજ્યની માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીને પોતાની શાળાનું પરિણામ મુખ્યત્વે રજૂ કરી જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરી દ્વારા નિયત સ્થળે અને સમયથી મેળવી લેવાના રહેશે. એટલે કે તમારી શાળાના જે આચાર્ય છે એ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં જશે અને તમારી માર્કશીટો છે એ તમારી શાળામાં લઈને આવશે. શાળાઓએ તારીખ 3/6/2024ના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવાનું રહેશે, જેની શાળા કક્ષાના આચાર્યશ્રીઓ, વાલીઓ તથા વિદ્યાર્થી તથા તમામ સંબંધીઓએ નોંધ લેવી. તો ધોરણ 10નું જે પરિણામ છે એ વિદ્યાર્થીઓને તારીખ 3/6/2024ના રોજ શાળામાંથી આપવામાં આવશે.
આ તારીખે તમારે શાળામાં જવાનું છે અને તમારી શાળામાંથી તમારી marksheet, પ્રમાણપત્રો અને બીજા જે એસઆર વગેરે ડોક્યુમેન્ટ્સ હોય એ તમે લઈ શકો છો. તો તારીખ કઈ આવશે? 3 જૂન 2024, 3/6/2024ના રોજ ધોરણ 10ની જે marksheet છે એ શાળામાંથી વિદ્યાર્થીઓને આપવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ધોરણ 10ની marksheet વિદ્યાર્થીઓને ક્યારે આપવામાં આવશે એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.